National Fisheries Department Board Hyderabad તથા ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દીવના સંયુક્ત ઉપક્રમે માછીમારોને વિવિધ સરકારી યોજનાઓની માહિતી અપાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના સહિત માછીમારોને લગતી અનેક યોજનાઓની માહિતી અપાઈ. આજે સવારે માછીમારોના દંગા પર અને બપોરે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ વણાકબારા ખાતે માછીમાર વધુને વધુ અનેક સરકારી યોજનાઓનો લાભ લઈ શકે તેને લઈને માછીમારોને લોન વિશે, વીમા વિશે, મત્સ્ય સંપદા યોજના સહિત માછીમારોને લાભદાયક અનેક યોજનાઓના લાભ લેવા અંગે જાણકારી અપાઈ અને તેનો લાભ લેવા માટે કઈ કઈ ડોક્યુમેન્ટની જરૂર પડે વગેરે જણાવાયું હતું. આ તમામ માહિતી ડૉક્ટર નંદકિશોર હિંગોલે દ્વારા આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ફિશરીઝ ઓફિસર સુકર આંજણીએ માછીમારોના પ્રશ્નો પણ સાંભળી અને તેને હલ કરવા આશ્વાસન આપ્યું હતું. આ પ્રસંગે મહેતા સુંદરલાલ તથા ફિશરીઝ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
आपका जीना पालन आपकी जमीन में कर रहे हैं, तो इन लोगों के लिए इंश्योरेंस दिया जो होते हैं, जैसे कि छोटे छोटे उद्योगपति होते हैं, सिंधुदुर्ग में महाराष्ट्र में ऐसा किया, अधिकारी हो गया और उसके ऊपर वो।
એને એક એક વ્યક્તિ છે એની વધુમાં વધુ પાંચ કેજ નાખી શકે. એક કેજની કોસ્ટિંગ છે ને, એક પાંચસો બનાવે. આપણે જે મોટા જે ગિલનેટ છે ને, ચાર હજાર થોડાક નાની સાઈઝના, ચાર અંગલના ત્રણ એમાં નાખેલા હતા. એટલે એ જે આ બહારની જે હતી ને એ પ્રોટેક્શન કરવા માટે હતી.
नमस्ते, मेरा नाम डॉक्टर नंदकिशोर इंगोले है और हम एन एफ डी बी से आए हैं, National Fishery Development Board Hyderabad, Ministry of Fishery Dairy and Animal Husbandry and Dairy. हम यहाँ पे जो प्रोग्राम आउटरीच प्रोग्राम करने आए हैं, जो कि हमारे गवर्नमेंट के जितने भी गवर्नमेंट ऑफ इंडिया और फिशरीज डिपार्टमेंट के अंडर जितने भी स्कीम आती है उसको यहाँ पे लोगों तक पहुँचाने के लिए हम यहाँ पे आए। और हम सुबह एक आउटरीच प्रोग्राम किया है जहाँ पे अस्सी से नब्बे पर लोग वहाँ पे मौजूद थे। उन्होंने काफ़ी अच्छा सहभाग इस आउटरीच प्रोग्राम में दिया है। उसमें सभी स्कीम का हमने उनको उनके बारे में पूरा इन्फॉर्मेशन दिया, कौन से कौन से गवर्नमेंट ऑफ इंडिया की स्कीम है, जहाँ पे प्रधानमंत्री मत्स्य संपदा योजना है, जहाँ पे प्रधानमंत्री किसान समृद्धि सह योजना है, एफ I D F है, फिशरीज इंटरप्रेन्योर मॉडल्स है, फिश ग्रुप इंश्योरेंस है, then crop insurance है, then आपका जो भी स्मॉल स्कीम है उसमें चाहे गवर्नमेंट की हर एक स्कीम के बारे में उनको इन्फॉर्मेशन दिया है। और उसमें government of fisheries Diu department ने काफ़ी हमें कोऑपरेट किया है, उस वजह से हम ड्यू डिपार्टमेंट का काफ़ी आभार मानते हैं। और इस टाइप के आउटरीच प्रोग्राम कल भी दो जगह पे होंगे और आगे जाके हर एक पूरे इंडिया में इस टाइप का आउटरीच प्रोग्राम करने के लिए हमारे जो सी साहब है, डॉक्टर आर बी के बेहरा साहब, उनका अंडर गाइडेंस के थ्रू ये सब प्रोग्राम आगे पूरे इंडिया में किए जाएंगे। Thank you, धन्यवाद। धन्यवाद डिपार्टमेंट ऑफ फिशरीज दीव, धन्यवाद Department of Fisheries, Government of India. Thank you, नमस्ते।
મારું નામ ઉમેશભાઈ લાખા બામણિયા, શિવસાગર એસોસિએશનના પ્રમુખ છું. આજ એનએફડીબીના ઓફિસર અહીંયા આવેલા હતા, ડૉક્ટર શ્રી નંદકુમાર, અને અમારા ફિશરીઝ અધિકારી શ્રી શુકર સર આંજણી, જે અહીંયા એક મિટિંગનું આયોજન કરેલું હતું આજે. એમાં બહોળી સંખ્યામાં વણાકબારાના માછીમારો, ફિશરમેનો અને બોટ એસોસિએશનો, બોટ ઓનર અને ડંગા માલિકો પણ આવેલ હતા. તો આમાં જે મત્સ્ય સંપદા યોજના વિશે આજે અમને જે જાણકારી આપવામાં આવી એ ખૂબ સરસ રીતે અમને જાણકારી આપી છે, જે પહેલાં એટલી બધી માહિતગાર અમને હતી નહીં. અત્યારે અમને જે માહિતગાર કરાવેલા છે, તો અમે અમારા ફિશરમેનોને કહેવા માંગીએ છીએ કે આવનારા સમયમાં આનો વધુથી વધુ લાભ લઈ અને તકનો ફાયદો ઉપાડે, અને જે પણ કોઈને ન સમજાયું હોય તો શુકર સર ફિશરીઝ અધિકારીને મળી અને ત્યાં જે કંઈ સ્કીમોનો લાભ કઈ રીતના મળે છે તે રીતના વાત કરી અને બધા સ્કીમનો લાભ લે.
પ્લાન કર્યા પહેલા એના કોટેશન્સ કોટેશન્સ લઈ અને એડવાન્સ એપ્રુવલ લેવાનું. તમારે એમાં બતાવવાનું રહેશે કે હું ફાઇનાન્સ કઈ રીતે લઈશ, પોતાના પૈસાથી કરવાના છે, બેંકમાંથી ફાઇનાન્સ કરીને કરવાના છે, કઈ રીતે છે, એ તમારે એડવાન્સ એપ્રુવલ લેવામાં તમારે એને બતાવવું પડશે. એટલે સ્કીમ છે ને, સ્કીમને પેલા સમજી લો. જે તમને પેલા બુક આપેલી હતી ને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને, એ બુક પર પાછા ખોલીને વાંચો. એમાં લખેલું છે બધું કે ડીપ સી ફિશિંગ બોટ માટે આપણે શું શું કરવાનું રહેશે.